નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે. ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલે, જેથી કરીને હવામાન વિડીયો તમને મળી રહે. હવામાન વિભાગની મોટી આગાહી, ગુજરાતમાં આગામી 5 દિવસ વરસાદ પડશે કે નહીં, જાણો હવામાન વિભાગ શું કહે છે. હવામાન વિભાગ રાજ્યમાં મોટાભાગ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયેલું છે, ત્યારે સામાન્ય માણસને, ખેડૂતો અને મનમાં એક જ પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, રાજ્યમાં છવાયેલું વાદળછાયું વાતાવરણ વરસાદ લાવશે કે નહીં? હવામાન વિભાગે આગામી 5 દિવસ આગાહી કરતા જણાવ્યું છે, રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેશે. અમદાવાદ રાજ્યમાં મોટાભાગ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયેલું છે, ત્યારે સામાન્ય માણસને એક જ પ્રશ્ન ઊભો થાય છે, તે વરસાદ ઊભો થશે કે નહીં થયે? ત્યારે હવામાન વિભાગે અમદાવાદ કેન્દ્રીય મનોહર મોહંતીએ જણાવ્યું છે કે પોતાની આગાહીના કરતા જણાવ્યું છે કે આગામી 5 દિવસ વાતાવરણ ડ્રાય રહેશે અને રાજ્યમાં હાલ વરસાદની કોઈ પણ શક્યતા નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે લઘુત્તમ તાપમાન માટે તેમણે જણાવ્યું છે, આગામી 5 દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થવાનો જે આ થાય છે અને આ સાથે લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે. લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી વધારે નોંધાઈ શકે છે, જે હવામાન વિભાગ ડૉક્ટર મનોહર મોહંતીએ જણાવ્યું છે. આગામી 5 દિવસ લઘુત્તમ તાપમાન જેવું નોંધાઈ શકે છે અને વાદળછાયું વાતાવરણ પણ છવાઈ શકે છે. હવામાન વિભાગ ડૉક્ટર મનોહર મોહંતીએ મોટી આગાહી કરી છે, જે આગામી 5 દિવસ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની મોટી આગાહી સાથે આગાહી કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં 18.8 ડિગ્રી અને ગાંધીનગરમાં 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાઈ શકે છે. આ સાથે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન 13 ડિગ્રી નોંધાઈ શકે છે. હવામાન વિભાગની મોટી આગાહી છે. હવામાન વિભાગની આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવ.